વડોદરા શહેરના વિવિધ શનિ મંદિરોમાં શનિ જયંતીની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં શનિ ભક્તોએ શનિદેવના મંદિરમાં પૂજા અર્ચના કરી હતી. વાડી સ્થિત પુરાણા શનિ મંદિરમાં શનિદેવને સ્નાન કરાવીને શણગાર કરાવવામાં આવ્યો, ત્યારબાદ મહાઆરતી કરવામાં આવી હતી. આ ઉપરાંત ભક્તો માટે મેડિકલ કેમ્પ પણ રાખવામાં આવ્યો હતો, તેમજ સુંદરકાંડનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
શનિદેવ મહારાજ માટે એવું કહેવાતું હોય છે કે શનિદેવ મહારાજ ઉગ્ર દેવ છે, કષ્ટદાયક છે, પણ વાસ્તવિકતામાં એ છે કે શનિદેવ મહારાજ એ કસોટીના દેવ છે, ન્યાયના દેવ છે. અને જેમ સોનું અગ્નિમાં તપીને શુદ્ધ થાય છે, પવિત્ર થાય છે, તેમ દરેક વ્યક્તિ પનોતી કાળમાં શનિદેવના આશીર્વાદમાં, શનિદેવના સાનિધ્યમાં તપીને શુદ્ધ થાય છે, એનું મનોબળ દ્રઢ થાય છે, સહનશીલતા આવે છે અને સમાજ પ્રત્યેની સભાનતા કેળવાય છે. આજના દિવસે ન્યૂઝના માધ્યમથી હું આપ સર્વે ભક્તજનોને વિનંતી કરું છું અને નિમંત્રણ આપું છું, આજે આપ સર્વે પધારો. આજના દિવસના દર્શનના અનેક ઘણું પુણ્ય મળતું હોય છે. જો તમારી પનોતી કાર્ડ હોય, પનોતી કાર્ડ ના હોય તો આજના દિવસે પધારો. આજના દિવસના દર્શનના અનેક ઘણા લાભ મળતા હોય છે.